તો ભારે વરસાદથી કચ્છના રાપરમાં ભયાનક સ્થિતિ જોવા મળી રહી છે. રાપરના મેવાસા ગામમાં સિંચાઈ માટેના ડેમનો પાળો તૂટી ગયો. પાણીની ભારે આવકના કારણે મેવાસા ડેમનો પાળો તૂટ્યો છે. કાંઠા વિસ્તારના લોકોને સતર્ક રહેવા માટે પ્રશાસને સૂચના આપી દીધી છે. તો ભારે વરસાદથી કચ્છના રાપરમાં ભયાનક સ્થિતિ જોવા મળી રહી છે અને એમાં પણ રાપરના મેવાસા ગામમાં જે સિંચાઈ માટેનો ડેમનો જે પાળો છે એ તૂટી ગયો છે, જેના કારણે પાણીની ભારે આવકના કારણે મેવાસા ડેમનો પાળો તૂટી ગયો અને કાંઠા વિસ્તારના લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પાણીનો પ્રવાહ કેટલો ભયાનક છે. એ જે પાળો ત્યાં બનાવવામાં આવ્યો હતો આ પાણીને રોકવા માટે પાળો તૂટી ગયો છે ને એના કારણે જે પાણીનો જથ્થો છે ત્યાંથી પાણી આવી રહ્યું છે ને પાણીનો પ્રવાહ એટલો ભયાનક છે કે આજુબાજુના તમામ ગામડાના લોકોને, સ્થાનિકોને સતર્ક કરી દેવામાં આવ્યા છે. કાંઠા વિસ્તારના લોકોને સતર્ક કરી દેવામાં આવ્યા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો તમે કચ્છના રાપરથી ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભયાનક સ્થિતિ અહીંયા સર્જાઈ છે અને જે રીતે પાણીનો પ્રવાહ છે, આજે ખાડો તમને જોવા મળી રહ્યો છે. પાણીનો પ્રવાહ જોતા એવું લાગે છે આ ખાડો પણ મોટો થશે, કારણ કે પાણી સતત આવી રહ્યું છે. એટલું જ નહીં, કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સિંચાઈ માટેના ડેમનો પાળો હતો જે બનાવવામાં આવ્યો હતો એ ભારે વરસાદના કારણે, પાણીના પ્રવાહના કારણે તૂટી ગયો અને મોટા પ્રમાણમાં પાણીનો જે જથ્થો છે, પાણીનો જે પ્રવાહ છે હવે એક દિશામાં વધી રહ્યો છે, દિશામાં જ્યાં ગામડાઓ પણ આવેલા છે. એટલે જ કાંઠા વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી દેવામાં આવી છે. આ દ્રશ્યોની ભયાનકતા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પાણી અને કુદરત જ્યારે રૂઠે ત્યારે કેવી સ્થિતિ સર્જાતી હોય છે, કારણ કે પાણીનો પ્રચંડ પ્રવાહ આગળ વધી રહ્યો છે અને રસ્તામાં જે પણ આવે એને અડફેટે લઈ રહ્યો છે. આ દ્રશ્યો કચ્છના રાપરના. વધુ વિગતો સાથે સંવાદદાતા હર્ષદ ફોનલાઈન ઉપર જોડાઈ ગયા છે. હર્ષદ, અત્યારે શું સ્થિતિ છે? તંત્ર, એનડીઆરએફ, એસડીઆરએફ કોઈ પહોંચ્યું?
વાગડ વિસ્તારમાં આજે ભારે વરસાદના કારણે નદી, નાળા અને ડેમોમાં ભરપૂર પાણી આવક થઈ છે. એનામાં રાપર તાલુકાના મેવાસા ગામના નાની સિંચાઈના મેવાસા ડેમમાં પણ પાણીની ભરપૂર ભરપૂર આવક થતા આ ડેમનો પાળો જે છે તે હાલ તૂટ્યો છે. ડેમનો પાળો તૂટતા પાણીનો પ્રવાહ જે છે તે એકદમ નીચે ડેમની નીચે જે છે તે વહી ગયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેતી રહેવા માટે વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અત્યારે વહીવટી તંત્ર પણ જે છે તે ઘટના સ્થળે પહોંચ્યું છે. સ્થળાંતર કરનારા જે સ્થળાંતર જે લાગી રહ્યું છે સ્થળાંતર કરવાનો, તેઓ લોકોને સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ અત્યારે કોઈ પણ મોટા પ્રમાણમાં નુકસાનીના સમાચાર જે તે સામે નથી આવ્યા.
આભાર હર્ષદ વિગતો આપવા માટે. તો મોટા પ્રમાણમાં કોઈ નુકસાનીના સમાચાર નથી અને વહીવટી તંત્ર, પ્રશાસન અત્યારે ઘટના સ્થળે ઉપસ્થિત છે. મતલબ કે જ્યાં આ પાળો તૂટ્યો ત્યાં પહોંચી ગયા છે અને બચાવની કામગીરી પણ કરવામાં આવી રહી છે. પણ પહેલેથી જ લોકોને સતર્ક કરી દેવામાં આવ્યા છે, જે ખાસ કરીને કાંઠા વિસ્તારના જેટલા પણ ગામો છે, કાંઠા વિસ્તારમાં જેટલા પણ લોકો રહે છે તમામને સતર્ક કરી દેવામાં આવ્યા છે.